નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સન ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઔસમ ક્લબ દ્વારા એવોર્ડ એનાયત સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ઔસમ ક્લબ દ્વારા કરમવીર પુરસ્કાર તેમજ ઝુંબા હૌસીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ઔસમ ક્લબ જે વડોદરામાં સાત વર્ષથી કાર્યરત છે અને સેવા કાર્ય કરી રહી છે, એ સંસ્થાનું આજે આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ ઉત્સવ કરી રહી છે, ત્યારે આ કાર્યક્રમ વારસિયાના કલ્યાણી હોલમાં યોજવામાં આવ્યો હતો, જેમાં દોઢસો જેટલી મહિલા સહિત વડોદરાના સમાજસેવકોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ઔસમ ક્લબ દ્વારા ચાલીસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં Awesome Lady of the Year award સાથે કર્મવીર એવોર્ડ સમાજસેવકોને એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગની ઉજવણી ઝુમ્મા ડાન્સ અને હાઉસીની રમત સાથે કરવામાં આવી હતી. ક્લબના પ્રમુખ પૂજા શાહના જણાવ્યા મુજબ આ એવોર્ડ સમારોહ બહેનોને સમાજ સેવા કાર્ય માટે પ્રેરણા સ્ત્રોત બની રહે અને તેઓને પણ પોતાના નિવૃત્ત જીવન જીવવા માટે ચાહ જાગે તે માટે રાખવામાં આવ્યો હતો. અલ્પાહાર સાથે સમારોહનો સમાપન કરવામાં આવ્યો.
આજે ઓસમ ક્લબ જે છે એ આઠ વર્ષથી ટ્રસ્ટ ચાલી રહ્યું છે. મારો ક્લબ છે ઓસમ ક્લબ, જેનો સિમ્બોલ આ છે એટલે શ્રેષ્ઠ. અને આજે અમે આઠમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, જે અમે એંસીથી વધારે બહેનો મળીને બધા અલગ અલગ સ્લમ વિસ્તારોમાં અમે ઝોપડાઓ, પછી કંઈ પણ હોય દાન, કપડાં હોય, અનાજ હોય, એ બધી અમે વસ્તુઓનું દાન કરીએ છીએ. તો આજે જે બી આખા વર્ષના દરમિયાન જે લેડીઝોએ મને બહુ સહકાર આપ્યો, સાથ આપ્યો, આ ક્લબમાં તન મન ધનથી જે સેવા કરે છે એમને હું સન્માનિત કરું છું. અને આજે ઓસમ ક્લબ તરફથી ચાલીસ ઇનામો આપવામાં આવ્યા.
મેઇન હતા awesome lady of the year, પછી હતું કન્ટ્રીબ્યુટર, પછી સપોર્ટર્સ અને active lady of the year. તો એ બધી લેડીઓને મેં એપ્રિશિએટ કર્યા કે તમે તમારો નાનો નાનો દાન બી મારા માટે બહુ મહત્ત્વનો છે અને તમારી નાની નાની સેવાને બી હું આવકારું છું અને સ્વીકારું છું અને આ સમાજ માટે તમારી નાની નાની સેવા બી બહુ મહત્ત્વની છે. તો આજે હું ઓસમ ક્લબની ફાઉન્ડર પ્રેસિડેન્ટ તરીકે હું આ બધાને સમાજ માટે એક પ્રેરણા કરવા માગું છું કે તમારી નાની નાની સેવાઓથી બી સમાજ બહુ આગળ વધી શકે છે અને આજે બધે મોદી ના પહોંચે, બધે સરકાર ના પહોંચે, પણ એક સમાજ સેવક બધે પહોંચી શકે છે. કરમવીર એટલે કે અમારી ક્લબ ખાલી પોતાના મેમ્બરોને એવોર્ડ નથી આપતી, પણ હું સમાજને એવા લોકોને પણ એવોર્ડ આપું છું કે જે સમાજ માટે બહુ નિઃસ્વાર્થ સેવા કરી રહ્યા છે. તો અમારા સમાજના એવા છ કરમવીર ઓસમ એવોર્ડ આપવામાં આવ્યા, જેમાં અમારા હતા કમલેશ વાધવાણીજી, અમારા હતા મહેશભાઈ, રાજેશભાઈ, અમારા સંસ્થાના રમેશભાઈ બાલિયા અને પ્રદીપ સર અને અમારા રૂપચંદ દાદા. આજે અમારા સમાજના અને આ આખા સમાજ માટે પ્રેરણારૂપ છે કે જે નિસ્વાર્થ સેવા કરે છે સમાજની, અને એ લોકોને પણ અમે અમારા ક્લબે સમાવિત કર્યા. ફેમસ બીના થદાણી જે યોગા ક્લાસ ચલાવે છે, એમના તરફથી મનોરંજન કાર્યક્રમ હતો, બધા માટે યોગા હતા. માનસી ખિલાની જે એક મિસિસ ક્રિએટિવ બનીને આવી છે, મતલબ કે મિસ બ્યુટી ક્વીન બનીને આવી છે દિલ્હી ખાતે, એમને પણ અમે ખાસ અતિથિ તરીકે આવકાર્યા હતા. આજે બહેનોને મેં કમિટી મેમ્બર, મારા દસ કમિટી મેમ્બર છે, જેને હું મારા દસ નહીં વીસ હાથ કહું છું. અને આજે મેં મારી વરણી, મારા રાઈટ હેન્ડ જેને હું સંગીતા મોટવાણી કહું છું, એ મેં કો ફાઉન્ડર તરીકે વરણી કરી છે કે હું સ્થાપક તો છું પણ આ બી એની સાથે સ્થાપક છે, કેમ કે એમનો ઘણો બધો યોગના યોગદાન છે. એ ઘણા બધા ફંડ લઈને આવે છે ક્લબ માટે અને અમે પરમાનન્ટ પ્રોજેક્ટમાં આવી રહ્યા છે, જેમાં અમે બે મશીનો આપી છે, જેમાં અમે સાત્વિક દીવા બનાવ્યા છે, પછી અમે પાંચ સિલાઈ મશીનો આપી છે જે બહેનો માટે રોજગાર થાય, પછી અમે કમ્પ્યુટર્સ આપ્યા છે છોકરાઓ માટે, સ્પેશિયલ કિડ્સ માટે, કે જે આગળ કંઈ ભણીને આગળ વધી શકે. હું છું Pooja Shah, founder president of Awesome Club.
મેં એવું કહેવા માંગુ છું કે અમારા ઓસમ ક્લબમાં બહુ સરસ કામ થાય છે. પૂજા મેડમના હસ્તે થાય છે. એમને ફાઉન્ડેશન મૂક્યું હતું. આજે મને કો ફાઉન્ડેશનની પદવી મળી છે, એના લીધે મેં એમનો ખૂબ આભાર કરું છું. ને મારે આજે બહુ મોટું કામ આપવામાં આવ્યું છે આજથી. એ મારા પ્રતિ જેટલી સેવા થશે મેં એટલી કરીને મારા ઓસમ ક્લબને આગળ વધાવીશ, કારણ કે ઓસમ ક્લબમાં એવા કામ થાય છે ને કે રાત્રે બી અડધા અડધી રાત્રે બી કોઈને જરૂરત હોય ને તો આપણે આગે રહી આગળ રહીએ છીએ. જેટલું ડોનેશન થાય, જેટલા લોકોને અંદર જોડાવાનું હોય, એ મારું હવે કામ એ થશે કે ડોનેશન અને લોકોને જોડાવાનું કામ કરીશ. બસ અમારે બહુ ગર્વ છે કે આપણે પૂજા મેડમના હાથ નીચે અમારે ચાલીસ કામ કરીએ છીએ. અમારું કહેવું એવું છે કે ચાલીસથી વધારે થાય તો અમારે ગર્વ થશે. સંગીતા મોટવાની, કો ફાઉન્ડર અને ટ્રેઝર.